આજે માનહાનિનો દાવો પાટીદાર સમાજ વતી, Morbi જિલ્લા પાટીદાર સમાજ વતી અમે અહીંયા માનહાનિનો દાવો દાખલ કરેલો છે. જે કાજલ હિન્દુસ્તાની અમારી બેન દીકરી ઉદ્યોગપતિઓ અને વાલી બહેનો ઉપર, અમારી સંસ્થાઓ ઉપર જે પ્રકારે અભદ્ર ટિપ્પણી કરી છે અને ખૂબ અમે એને સમય આપ્યો છે, સમજાવવાની કોશિશ પણ કરેલી છે કે તમારાથી જે ખોટી ઇન્ફોર્મેશનના કારણે બોલાઈ ગયું છે એ બદલ માફી માંગે, પરંતુ આ બેન જીદ્દી છે, માફી માગી નહીં. અમારી સમયની અવધિ પૂરી થતાં અમે માનહાનિનો દાવો દાખલ કર્યો છે અને કાલે ને એને પરમ દિવસે અમે હાઈકોર્ટમાં પણ એમના વિરુદ્ધ પિટિશન દાખલ કરવાના છીએ કે એમને કોઈ પણ સ્ટેજ ઉપર જવા ઉપર હાઈકોર્ટ જ પાબંદી કરે ગુજરાતમાં, અને જે પ્રકારે વાણી વિલાસ કરે છે, જે પ્રકારે એ શબ્દોનો ઉપયોગ કરે છે એની ઉપર પાબંદી આવે, એને માઇક અને સ્ટેજ ઉપર પાબંદી આવે, એમનું કોઈ આયોજન કરે કાર્યક્રમનું તો એના ઉપર પણ લીગલી કાર્યવાહી થાય એ પ્રકારની અમે પિટિશન દાખલ કરવાના છીએ. અને આજે અમે માનનીય Morbi કોર્ટની અંદર બદનક્ષીનો ક્રિમિનલ કેસ દાખલ કરેલો છે અને આવતા દિવસોમાં પણ જો સમાજની માફી આ બેન દ્વારા નહીં માગવામાં આવે તો કાનૂની રીતે જે કાંઈ પગલાં લેવાના હશે એ અમે અલગ અલગ જિલ્લામાં લેવડાવશું.